વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીએ સ્વનિર્ભર કોર્સો સહિતના વિવિધ કોલેજ ફી માધ્યમો જેવી કે વેલફેર ફી, સાધનો ફી, પુસ્તકો, એમેનિટીઝ ફી તેમજ કેમ્પસ ડેવલપમેન્ટ ફંડમાં અંદાજે 20% સુધીનો વધારો કર્યો છે. યુનિવર્સિટીના આ નિર્ણય સામે વિદ્યાર્થી સંગઠન એબીવીપી દ્વારા ઉગ્ર વિરોધ નોંધાવાયો છે. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી દ્વારા ફીમાં 20% વધારો કરાયો છે. વિદ્યાર્થીઓ દ્વારા કુલપતિની કચેરી બહાર સૂત્રોચ્ચાર કરી વિરોધ કરવામાં આવ્યો હતો. એબીવીપીના આગેવાનોનું કહેવું છે કે કોરોનાની અસર અને વર્તમાન મહેંગાઈના સમયમાં વિદ્યાર્થીઓ પર આર્થિક ભાર વધારવો અસંગત છે. તેઓએ માંગ કરી છે કે યુનિવર્સિટી તાત્કાલિક આ નિર્ણય પાછો ખેંચે. એબીવીપી દ્વારા ચીમકી અપાઈ છે કે જો આ નિર્ણય પાછો લેવામાં ન આવે તો આગામી દિવસોમાં આંદોલનને વધુ ઉગ્ર બનાવવામાં આવશે. યુનિવર્સિટી કેમ્પસમાં તણાવની સ્થિતિને ધ્યાનમાં લઈ પોલીસે સલામતીના દ્રષ્ટિકોણે બંદોબસ્ત ગોઠવ્યો છે. વિદ્યાર્થીઓનું કહેવું છે કે તેઓ શિક્ષણ માટે સંઘર્ષ કરવા તૈયાર છે, પણ આવા ફી વધારા તેમને શિક્ષણથી વંચિત કરવાની સરખામણીમાં આવે છે.
તમારું નામ?
નમસ્તે, શુભમસિંહ, યુનિવર્સિટી અધ્યક્ષની જવાબદારી.
કઈ રીતે શું વિરોધ આજે?
આ યુનિવર્સિટી પ્રશાસન અલગ અલગ કોર્સેસમાં ફી 20% જેટલા વધારા કરી દીધા છે. આ સ્ટેટ યુનિવર્સિટી છે અને ગવર્મેન્ટ યુનિવર્સિટી છે. તમે માનો, બીએ એમએ ઇન જર્નલિઝમ પહેલા ફી 20,000 હતા અને અત્યારે 20% વધારા કરીને 24,000 કરી દીધા છે. બીકોમ પ્લસ એલએલબી ના ફી પહેલા 25,000 એક સેમેસ્ટરના હતા અને યુનિવર્સિટી પ્રશાસન બઢાઈને 30,000 કરી દીધા છે. તો અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આના વિરોધ કરે છે અને આજે આવેદન આપે છે. જ્યારે વીસી સર આ નિર્ણય વાપસ નહીં ખેંચશે તો અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશે. આ આપણી યુનિવર્સિટી ટ્રાઇબલ યુનિવર્સિટી છે, અહીંયા ગરીબ ઘરના વિદ્યાર્થીઓ પડે છે અને તમે આ 20% ફી વધારા કરીને શું સાબિત કરવા માંગો છો?
આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની અંદર આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા જે અમારી અલગ અલગ અભ્યાસક્રમની જે ફી વધારો થયો હતો એ બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. એના સંદર્ભમાં છેલ્લા 14 વર્ષથી અલગ અલગ પ્રકારે જે ફી જે છે એ વધી નહોતી, તેના માટે કારણ કે કર્મચારીઓ, શૈક્ષણિક અને વહીવટી અને તમામ વિદ્યાર્થીની આનુષંગિક સેવાઓ, લાઇટ, પાણી, વીજળી, રસ્તો, મરામત, એ તમામ પ્રકારના ખર્ચાઓમાં 6થી 7 ગણા જેટલો જ્યારે વધારો થયો છે એની અંદર અને એની અંદર એ સંજોગોની અંદર તમામ અધિકાર મંડળોમાં પાસ કરીને એ સંવૈધાનિક પ્રક્રિયાથી આ ફી વધારો કરવામાં આવ્યો છે. છતાં પણ અમે આવતીકાલે ટૂંક સમયમાં એકેડેમિક કાઉન્સિલ, એક્ઝિક્યુટિવ કાઉન્સિલ અને બોર્ડ ઓફ મેનેજમેન્ટની જોઈન્ટ મિટિંગ બોલાવીને આ વિદ્યાર્થીઓની જે રજૂઆત જે છે એની અંદર અમે ચર્ચા કરીશું અને જે નિર્ણય આવશે એની અંદર જે કંઈ ફી ઘટાડો નક્કી થશે એ ચોક્કસપણે અમે વિદ્યાર્થીઓને જાણ કરીશું. અને વધુમાં જણાવવાનું કે આ ફી જે છે એ ફક્ત સમગ્ર યુનિવર્સિટીના તમામ વિદ્યાર્થીઓને લાગુ પડતી નથી, માત્ર ને માત્ર જે પ્રથમ સેમિસ્ટરની અંદર યુજી કક્ષાએ અને પીજી કક્ષાએ જે પ્રથમ સેમિસ્ટરમાં પ્રવેશ લઈ રહ્યા છે તેટલા જ વિદ્યાર્થીઓને આ લાગુ પડે છે.